49.4 બે લાખ ની થગાઈ નો મામલો અંજાર પોલીસ મતકે ચણ્યો હોવાનું સામે આવી રહ્યું છે ત્યારે આ મામલે સૂત્રોનું કહેવું છે આ થગાઈ ના બનાવ અંગે નંદલાલ અર્જનભાઈ ઉંદરિયા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ છે જે અનુસાર ફરિયાદીના પિતા અને આરોપી બંને સાથે ડ્રાઇવિંગ કરતા હતા ત્યારથી ઓળખાણ છે તે વચ્ચે આરોપી અંજાર આવેલ અને ફરિયાદીને મળવા બોલાવી તેમની ટ્રકો રિલાયન્સમાં ચાલતી હોવાનું કહીને ભાડે રાખવી હોય તો જણાવવું એવી વાત કરી હતી બાદમાં આરોપીએ ફરિયાદી પાસેથી બે ટ્રકને દર મહિને અઠ્યાવીસ હજાર અને રણછોડભાઈ બે ટ્રક પચીસ હજારના ભાડે ચડાવી હતી જેનું ભાડું ગત ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી નિયમિત મળતું હતું પરંતુ ત્યારબાદ ન મળતા અવારનવાર ફોન કરતા આરોપીએ મંદીનું બહાનું કર્યું હતું બાદમાં ભુજ આરટીઓ માં તપાસ કરાવતા તેમની ટ્રકને આરઓપીએ ટીટીઓ ફોર્મમાં ખોટી સહી કરીને અન્યને વેંચી મારી હોવાનું સામે આવ્યું હતું આરઓપી ઇશ્મે કુલ 24 લાખ રૂપિયા ભાડું ન આપી તેમ જ 25.42 લાખની છેતરપિંડી કરીને કુલ 49.42 નો લાખ વિશ્વાસઘાત કરતા પોલીસ મતકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે